ચોમાસાની ઋતુમાં પાણીજન્ય રોગચાળો અને વાયરલ ફીવર ઝાડા ઉલટીના કેસો જોવા મળે છે તે બાબતે ડોક્ટર રામ ગઢવીએ માહિતી આપી હતી. જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela.
જી, અત્યારે ખાસ કરીને ચોમાસા દરમિયાન અને ચોમાસા પછી સામાન્ય રીતે વાયરલ ફીવર, ઝાડા ઉલટી, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ટાઇફોઇડ આ ટાઈપના રોગ જોવા મળતા હોય છે અને હાલના સમયમાં પણ આનું પ્રમાણ વધારે જોવા મળે છે. ત્યારે ખાસ કરીને તકેદારી બાબતમાં કહું તો સૌ પ્રથમ તો પાણી ઉકાળીને પીવું જોઈએ. આપણા ઘરની આજુબાજુ સ્વચ્છતા રાખવી જોઈએ. ડેન્ગ્યુ, ચિકનગુનિયાના મચ્છર એ ચોખ્ખા પાણીમાં થતા હોય છે, ત્યારે એ મચ્છર પેદા ન થાય એના માટે આપણે કોઈ પણ આપણે ઘરમાં ચકલીના કુંડા છે કે ફ્રીજની ટ્રે છે કે કોઈ વસ્તુમાં આપણે પાણી ભરેલું રાખવું જોઈએ નહીં અને આજુબાજુ સ્વચ્છતાનો આગ્રહ રાખવો જોઈએ. સાથે સાથે બજારનો ખુલ્લો વાસી ખોરાક ખાવો જોઈએ નહીં. ખાવામાં ખાસ તકેદારી રાખવી જોઈએ અને સાથે સાથે જો કોઈ પણ એવા લક્ષણ તાવના કે ઝાડા ઉલટીના જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ઓઆરએસ એક સારું વિકલ્પ છે, તો તરત જ ઓઆરએસ લઈને પ્રાથમિક ઉપચાર શરૂ કરી દેવા જોઈએ. સો ટકા ખાસ કરીને કહું તો કોવિડ પછી લોકોમાં સેલ્ફ મેડિકેશનનું, એટલે કે જાતે જ દવા લેવાનું પ્રમાણ વધી ગયું છે. હવે આમાં ઘણી વખત ઝાડા રોકવાની દવા લેતા હોય છે, પણ એનાથી ઝાડા રોકાઈ જાય છે, પણ ઇન્ફેક્શન જે હોય છે એ દૂર નથી થતું અને પછી એમાં સરવાળે જે તે દર્દીને, મોટાભાગના દર્દીને વધારે પડતી ટ્રીટમેન્ટ લેવી પડતી હોય છે. એટલે ખાસ કરીને હું આપના માધ્યમથી એ અપીલ કરવા માગું છું કે સામાન્ય કળતર સિવાયની પેરાસિટામોલ કે એવી કોઈ સામાન્ય દવા સિવાય કોઈ પણ પ્રકારની દવા કે કોઈ પણ પ્રકારની એન્ટીબાયોટિક દવા પોતાની જાતે ક્યારેય પણ લેવી જોઈએ નહીં. એ ખૂબ જ નુકસાનકર્તા સાબિત થતી હોય છે.